તો આ તરફ પવિત્ર અમરનાથ યાત્રા આ વર્ષે 3 જુલાઈથી 9 ઓગસ્ટ સુધી 39 દિવસ સુધી ચાલશે. આ યાત્રામાં જવા માટે ફિટનેસ સર્ટિફિકેટને ફરજિયાત કરાયું છે. ત્યારે આ ફિટનેસ સર્ટિફિકેટ આપવાનું આજથી, એટલે કે 11મી એપ્રિલથી શરૂ થઈ ગયું છે, જે આગામી 2 મહિના સુધી ચાલશે.
સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં અમરનાથ યાત્રાળુઓ માટે મેડિકલ સર્ટિફિકેટ આપવાની સેવા 11 એપ્રિલ 2025થી શરૂ થઈ ગઈ છે. આ સેવા જૂના એમઆઈસીયુ બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર પર ઉપલબ્ધ થશે. યાત્રાળુઓને સોમવારથી શુક્રવાર સુધી સવારે 9થી બપોરે 12 વાગ્યા સુધી વિનામૂલ્યે સર્ટિફિકેટ આપવામાં આવશે. હોસ્પિટલે યાત્રાળુઓની સુવિધા માટે કેસ બારી, તબીબો, લેબોરેટરી રૂમ અને ઇસીજીની વ્યવસ્થા એક જ છત નીચે કરી છે. યાત્રાળુઓએ ચાર પાસપોર્ટ સાઇઝ ફોટા, ID proof, Aadhaar card, PAN card, voter ID કે ડ્રાઇવિંગ લાયસન્સની અસલ અને ઝેરોક્સ કોપી તેમજ કમ્પલસરી હેલ્થ સર્ટિફિકેટ ફોર્મ બે નકલમાં લાવવાનું રહેશે. સરકારી નિયમો અનુસાર 13 વર્ષથી નાના અને 70 વર્ષથી મોટી ઉંમરના લોકોને સર્ટિફિકેટ આપવામાં આવશે નહીં. આ ઉપરાંત ગર્ભવતી મહિલાઓ, હૃદયની બાયપાસ સર્જરી કરાવેલા અને સ્ટેન્ટ મુકાવેલા દર્દીઓને પણ સર્ટિફિકેટ આપવામાં આવશે નહીં. યાત્રાએ જનાર વ્યક્તિ માટે હેલ્થ સર્ટિફિકેટ ફરજિયાત છે, જેમાં blood report, urine report, CBC, X-ray અને ઇસીજી કરાય છે તથા જો ઇસીજી ખરાબ આવે તો 2D eco કરાવવામાં આવે છે. સુરતમાં નવી સિવિલ અને પાલિકા સ્મીમેર હોસ્પિટલમાં ફિટનેસ સર્ટિફિકેટ આપવામાં આવી રહ્યા છે. નવી સિવિલ કેમ્પસમાં જૂના એમઆઈસીયુમાં આ કામગીરી ચાલી રહી છે. ફિટનેસ અંગેની કામગીરી એક જ છત નીચે તમામ પ્રકારની સુવિધા સાથે થઈ રહી છે. અમરનાથ યાત્રાળુઓને તકલીફ ના પડે તે માટે ત્યાં કેસ પેપર બારી, લેબોરેટરી, ઇસીજી મશીન અને ડોક્ટર સહિતના કર્મચારીઓ ફરજ બજાવશે. હેલ્થ સર્ટિફિકેટ કઢાવવા આવતા વ્યક્તિએ લેબોરેટરીમાં યુરિન તપાસ ફરજિયાત કરાવવાનું રહેશે. જ્યારે 45 વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિઓએ જરૂર પડે તો ઇસીજી કરાવવું પડશે તથા જરૂર જણાશે તો મેડિસિન વિભાગને પણ રિફર કરાશે. જોકે સિવિલમાં થતી જરૂરી તપાસ અને સર્ટિફિકેટ વિનામૂલ્યે આપવામાં આવશે. આગામી સોમવાર 14 એપ્રિલ સવારથી સ્મીમેર ખાતે મલ્ટીલેવલ પાર્કિંગના ગ્રાઉન્ડ ફ્લોર પર આ બધી કામગીરી એક સાથે થાય એવો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ મેડિકલ સર્ટિફિકેટ આપવાની કામગીરી અમરનાથ યાત્રા શરૂ થાય ત્યાં સુધી ચાલુ રહેશે.